નમસ્કાર ગુજરાત. ચોખ્ખી અને ચટવાળી વાત કરી દઉં, અમારી એક જ મેટર છે. અલ્પેશ ઢોલરિયાએ એવું નિવેદન આપ્યું કે ગોંડલની સીટ ઉપર કોઈ લાડ ઉપાડતા નહીં, કોઈના બાપની તેવડ નથી કે અહીંયા કોઈ બીજો આવીને ટિકિટ માગીએ કે કોઈ ઊભો રહી શકે. અમારી બીજી એક પણ મેટર નથી ને અમે ગોંડલમાં પાટીદાર સમાજનો કે બીજા પક્ષમાંથી કે ભાજપમાંથી પાટીદાર સમાજનો યુવાન અમે ઊભો રાખીને બતાવશું, બરાબર? આ અમારી મેટર છે. આમાં ભારતીય જનતા પાર્ટીની પટેલ સમાજની ભારતીય જનતા પાર્ટીની એમએલએ અને એમપી રહી, આ નેતુડિયુંને કેમ બધાને પેટમાં ભરવા માંડ્યું? કાલ રાતના તમે પોલીસવાળાને ગોતવા મોકલો છો, સમાધાન કરવા હાટુથી રોજ 10-12 જણાને ફોન કરાવો છો. કેમ તમારા બાપના પેટમાં તેલ રેડાય છે? તમારા વરઘોડા કઢાવવા છે કે નથી કઢાવવા? બધું પડ્યું છે. હાથે કરીને સમાજના યુવાનોને આમથી આમ આમથી આમ ન દોડાવો. સાનું મનીના એમએલએ હોય તો એમએલએ પદ રહીને જી સેવા કરવાની કરો, સાંસદ હોય તો સાંસદમાં રહીને સેવા કરો. અલ્પેશ ઢોલરિયા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ છે, એની નીચે તમામ એમએલએ આવે, બરાબર? એક રીતે જોઈએ તો. એટલે એવું ન સમજતા કે ગુજરાત અમારા બાપનું છે. તમારી ખાલું એમએલએ પદ જ તમારા બાપનું હશે, બાકી બીજું કાંઈ છે નહીં. અને પાટીદાર સમાજના નેતાઓ, તમારી પોયલું તો અત્યારે ખુલ્લી હે. જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનેથી બધા પોલીસવાળા ઘરે આવે ને આપણે આપણા પટેલ સમાજના નેતાને ફોન કરી કે સાહેબ, આ તો ખોટી રીતે હેરાન કરે છે, અમે તો કાંઈ એવું બોલ્યા નથી કે અમારી ઉપર એફઆઈઆર નથી, તો એ કેમ પોલીસવાળા ઘરે લેવા આવે? તો એ નેતાઓ એમ કહે છે કે ભાઈ, અમને ઉપરથી પ્રેશર છે, અમે પક્ષ વિરુદ્ધની પ્રવૃત્તિ ન કરી શકીએ, બરોબર? તો તમે હવે યાદ રાખજો, તમે બધા હવે પક્ષ ભેગા જ રહેજો, સમાજ ભેગા ન રહેતા. તમે બધા પક્ષ ભેગા જ રહેજો, હું તમને પક્ષ ભેગા લઈને જીતાડાવીશ હો. એટલે ઉપાધિ ન કરતા. તમામ એ જેટલા જેટલા હવે ફોન કરાવ્યા હતા ને તમામના રેકોર્ડિંગ અને તમામના નામ આવ્યા છે હો, તૈયારી રાખજો જ. અને ચોખ્ખી અને ચટ વાત કહી દઉં, એક પણ ટકાનું સમાધાન કરવાનું થશે નહીં. તમે બધા એમ કહેશો ને કે બનિયાને પૈસા દઈ દે એટલે બનિયો બોલતો બંધ થઈ જાય. હા હા, એ તો મારો ભગવાન જાણે અને હવે તમે જાણજો, બરોબર? કેસ થતો હોય, અમે કાયદા બહાર ગયા હોય અને કાનૂનની હારે અમે કોઈ પ્રકારની વસ્તુ કરી હોય તો કાયદેસર તમ તારે કેસ કરો, અમે રાજી ખુશીથી હાજર થઈ જવું. બીજી લાલિયા વેડી રહેવા દેજો. આ દેશમાં, આ ગુજરાતમાં, આ જિલ્લામાં કાયદા કાનૂન છે. તમને આવડે તો અમને આવડે. તમારા લીથાઈ તૈયાર થાય જ છે. 20-20 લાખની મુતેણીઓને જવાબ દેવા તૈયાર રહેજો. ડુંગળી કાંડ કર્યા એના જવાબ દેવા તૈયાર રહેજો. ડમી કાંડમાં કેટલા માર્ક લઈ ગયા એના જવાબ દેવા તૈયાર રહેજો હો, ભૂલતા નહીં. હવે તમે હાથે કરીને હે ને વાંદરાની બગલમાં આંગળી કરી છે આમાં, એટલે ભોગવવાય તૈયાર રહેજો. હું બાકી ખોટી રીતે અમે કોઈના બાપથી ફાટી નથી પડતા, બરાબર? સાચી સાચી રીતે તમે હેરાન કરો ને એમાં અમને કોઈ વાંધો નથી, બરાબર? એટલે શાંતિ રાખજો, સમાજ ભેગા રહેજો. અને અમે તમને એમ નથી કહેતા કે અમારી ભેગી સભા કરો, કે અમારી ભેગા રેલીમાં આવો, કે અમારા ભેગા ઝંડા પકડો. આ મેટરમાં કોઈ સમાજે ભેગું થવાનું નથી, કોઈ સમાજના દીકરાઓને રોડ ઉપર લઈ આવવાના નથી. બધું કરશું, અમે જ કરશું, અમારી પાસે બધી તાકાત છે, બરાબર? તમે MLA હોય, તમે સાંસદ હોય તો તમે તમારા ઘરના, બરાબર? અમે અમારા ઘરના MLA જ છે ને અમે અમારા ઘરના સાંસદ જ છે. આટલી વસ્તુ યાદ રાખજો. એટલે શાંતિ રાખજો. ખોટા કઈ ચિત્રમાં નામ આવે ને તમારા લાલિયા વેડા 5-10 વર્ષ પહેલાંના કોકની છોકરીઓ માથે ચડી ગયા હોય એવા ન નીકળે ને, એ યાદ રાખજો. ખોટું સોશિયલ મીડિયામાં મારે સમાજના લોકોની બદનામી કરવી પડે ને એવું ન કરતા, બરોબર? જય સરદાર. બાકી Nikhil Donga wait and watch, Gondal આવે છે, આવે છે, આવે છે, આવે છે, આવે છે, આવે છે ને આવે જ છે. અને અલ્પેશ ઢોલરિયા ભારતીય જનતા પાર્ટી રાજકોટ જિલ્લા પ્રમુખમાંથી રાજીનામું આપે છે અને પાછો 407 હકાવવા માંડે ને તો જ આ.